ઉનામાં બંધ ફ્લેટમાંથી 1.91 લાખની ચોરી. પરિવાર મુંબઈ ગયો ત્યારે તસ્કરોએ દાગીના રોકડ ઉઠાવ્યા નાસી ગયા હતા. ઉના શહેરના વરસિંગપુર રોડ પર આવેલ શ્રી હિંગળાજ હાઉસિંગ સોસાયટીના ફ્લેટ નંબર 4માં ચોરીનો બનાવ બન્યો છે. ધીરુભાઈ રસિકભાઈ વાઘેલાના બંધ ફ્લેટમાંથી તસ્કરો 1,91,200ની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ચોરી ગયા હતા. પરિવાર મુંબઈ લગ્ન પ્રસંગે ગયો હતો ત્યારે આ ઘટના બની હતી. ધીરુભાઈ અને તેમના પત્ની મુંબઈ ગયા હતા ત્યારે આજે સવારે પાડોશીએ તેમના ઘરના તાળા તૂટેલા જોયા હતા. તેમણે ધીરુભાઈના પુત્ર જયેશભાઈ વાઘેલાને જાણ કરી હતી, જે ગીરગઢડા રોડ ઉપર રહે છે. જયેશભાઈ તાત્કાલિક ઘરે પહોંચી ચોરી થયાનું માલુમ પડતા 112 પર પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. જયેશભાઈ વાઘેલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તસ્કરો સોનાના બે ચેન, ત્રણ જોડી બુટ્ટી, બે જોડી સર, 10 નંગ નાકના દાણા, ગણપતિનું પેન્ડલ, એક લોકેટ અને પેન્ડલ સેટ સહિત આશરે 65 ગ્રામ સોનું ચોરી ગયા હતા, જેની કિંમત 1,41,200 આંકવામાં આવી છે. આ ઉપરાંત ચાંદીના ચાર જોડી છડા અને જોડા સહિત આશરે 700 ગ્રામ ચાંદીના દાગીના પણ ચોરાયા છે. રોકડ 50,000 પણ તસ્કરો લઈ ગયા હતા. આમ કુલ 1,91,200ની ચોરી થઈ છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ જ સોસાયટીના ફ્લેટ નંબર 8માં રહેતા કાંતિભાઈ જેઠવાના ઘરના તાળા પણ તૂટેલા જોવા મળ્યા હતા. કાંતિભાઈ અમદાવાદ કામ અર્થે ગયા હોવાથી તેઓ પાછા ફરે પછી જ તેમના ઘરમાંથી કેટલી ચોરી થઈ છે તેની વિગત બહાર આવશે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પોલીસની પકડ ન હોવાનો સવાલો ઊભા થયા છે, કારણ કે 15 દિવસ પહેલા થયેલી તપોવન આશ્રમની ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી. Bureau report, GirnarAwaz News, Una.